રાજકોટના શિક્ષણ જગતમાં ખળભળાટ મચાવનારી એક ઘટના સામે આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણી પર વિદ્યાર્થીનીઓની છેડતીના ગંભીર આરોપો બાદ આ ગંભીર ઘટનામાં હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નહીં નોંધાતા અમરેલી બીસીએ કોલેજના કેમ્પસનો એબીવીપીએ ઘેરાવ કરતા ગિરીશ ભીમાણીએ સામે પોલીસ ફરિયાદની કાર્યવાહીની માંગ સાથે વિરોધ કર્યો છે. રાજકોટના શિક્ષણ જગતમાં ખળભળાટ મચાવનારી એક ઘટના સામે આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણી પર વિદ્યાર્થીનીઓની છેડતીના ગંભીર આરોપ લાગ્યા છે. આ મામલે ગુરુવારે gujarat પ્રદેશ એનએસયુઆઈ દ્વારા આક્રમક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન કાર્યકરોએ ભીમાણીનું મોઢું શાહીથી કાળું કરી દીધું હતું. જોકે આ ગંભીર ઘટનામાં હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નહીં નોંધાતા અમરેલી બીસીએ કોલેજ કેમ્પસમાં એબીવીપીએ ઘેરાવ કરતા ગિરીશ ભીમાણીએ સામે પોલીસ ફરિયાદની કાર્યવાહીની માંગ સાથે વિરોધ કર્યો છે. આ સમગ્ર વિવાદનું કેન્દ્ર અમરેલી જિલ્લા વિધાનસભાના નિયામક તરીકે ગિરીશ ભીમાણીની આબુ ટૂર છે. આરોપ અનુસાર બાર અને તેર જાન્યુઆરીના રોજ આયોજિત આ પ્રવાસમાં ભીમાણીએ નશાની હાલતમાં દસ જેટલી વિદ્યાર્થીઓ સાથે અડપલા અને છેડતી કરી હતી. આ ઘટના પ્રકાશમાં આવતા જ ગજેરા સંકુલ ગિરીશ ભીમાણીએ તેમના તમામ પદો પરથી તાત્કાલિક અસરથી દૂર કરી દીધા હતા, પરંતુ હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ગજેરા કેમ્પસમાં જે ઘટના બની છે, ગિરીશ ભીમાણી દ્વારા જે ઘટના કરવામાં આવી છે છેડતી, એને લઈને વિદ્યાર્થી પરિષદે આજે અહીંયા ગજેરા કેમ્પસમાં બીસીએ ડિપાર્ટમેન્ટમાં આજે હલ્લાબોલ કર્યો છે અને સાથે જ ઘણા બધા પુરાવા સાથે આજે વિદ્યાર્થી પરિષદ મેદાનમાં આવ્યું છે. આજે પણ અમારી એક વિદ્યાર્થી પરિષદ માંગ લઈને આવ્યું છે કે પોલીસ વિભાગ તાત્કાલિક અસરથી આમની ફરિયાદ દાખલ કરે, એસઆઈટીની ટીમની રચના થાય અને એમાં જે પોલીસ કર્મીએ ફરિયાદ લેવાની ના પાડી એના ઉપર કાયદાકીય લડ એને સસ્પેન્ડ કરવામાં આવે અને આ ગિરીશ ભીમાણીને તાત્કાલિક સળિયા પાછળ ધકેલવામાં આવે એ વિદ્યાર્થી પરિષદની ઉગ્ર માંગ છે. જ્યાં સુધી આ માંગને સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ આ કેમ્પસ છોડવા માટે તૈયાર નથી.
આ સમાધાનમાં સામે રોષ વ્યક્ત કરાતા એનએસયુઆઈના કાર્યકરોએ ગિરીશ ભીમાણી મુર્દાબાદના નારા લગાવ્યા હતા. તેમણે ભીમાણીના પુતળાનું દહન કર્યું અને તેમના રસ્તા પર આંતરી તેમના ચહેરા પર સાઈ લગાવી વિરોધ નોંધાવ્યો હતો. એનએસયુઆઈના ઘટનામાં નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. નરેન્દ્ર સોલંકીએ આક્ષેપ કર્યો છે કે ભીમાણી ભાજપના કાર્યકર હોવાથી તેમને રાજકીય રક્ષણ મળી રહ્યું છે, તેમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ રહી નથી. બીજી બાજુ મહિલા કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમરે પણ આ મામલે રોષ વ્યક્ત કરતા સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. અમરેલી જિલ્લાના અને વિધાનસભાના પણ ગિરીશ ભીમાણીએ નિયામક કોલેજ વિધાનસભાની તમામ જવાબદારીથી મુક્ત કરી દીધા હતા. Bureau report, Hind T V news, Surat.